પૂર્વ નેત્રંગ તાલુકા પંચાયત ખાતે કોંગ્રેસ દ્વારા વાયબ્રન્ટ તાલુકા અંતર્ગત પાંચથી છ ગ્રામ પંચાયતમાં જ બધા કામની ફાળવણી કરી ભેદભાવ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે ધરણા પ્રદર્શન કરાયું હતું, જે સામે પંચાયત પ્રમુખે વળતો પ્રહાર કરી આક્ષેપોને ફગાવી દીધા છે. નેત્રંગ તાલુકામાં વિકાસના દાવા પોકળ સાબિત થયા હોય તેવા આક્ષેપ સાથે આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકા અંતર્ગત પાંચથી છ ગ્રામ પંચાયતમાં જ બધા કામની ફાળવણી કરવામાં આવી હોય તેવા કોંગ્રેસના આક્ષેપોને તાલુકા પંચાયતના મહિલા પ્રમુખે પાયા વિહોણા ગણાવ્યા હતા. આ અંગે તેઓએ પ્રતિક્રિયા આપી કોંગ્રેસના તમામ આક્ષેપોને ફગાવી દીધા છે. આમ નેત્રંગ તાલુકામાં વિકાસ કાર્યોની ફાળવણી બાબતે ભાજપ અને કોંગ્રેસના દાવાને પગલે તાલુકાનું રાજકારણ ગરમાયું છે.
વસુધાબેન મનોજભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ. ગત તારીખ એ એક આઠ બે હજાર ચોવીસના રોજ શેરખાન પઠાણ, કોંગ્રેસના આગેવાન અને એમની ટીમ તાલુકા પંચાયત નેત્રંગની અંદર આવી ખૂબ મોટા પાયે બૂમાબૂમ કરી આક્ષેપો લગાવી રહ્યા હતા કે બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તે વાત તદ્દન ખોટી છે. કોંગ્રેસના અગ- અગ્રણી શેરખાન પઠાણ જણાવી રહ્યા હતા કે કાટીપાડા, કોચબાર, કંબોડિયા, વણખુટા ઓગણચાલીસ ગામ પૈકી આ પંચાયતોને વિકાસથી વંચિત રાખેલ છે. ભારતીય જનતા પાર્ટીની પંચાયત બન્યા પછી આ અઢી વર્ષમાં અમને અમે એ લોકોને કાટીપાડામાં ચાલીસ લાખ, વણખુટામાં એકોતેર લાખ, કોચબારમાં ચોપન લાખ અને કંબોડિયામાં અઠ્યાવીસ લાખના કામ ફાળવ્યા છે. ખોટી વાતો કરીને આદિવાસી લોકોને ગુમરાહ કરે છે અને વિકાસથી વંચિત રાખવા માંગે છે. રાજકીય રીતે પોતાના એ લોકો રોટલા શેકી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને લોકો બદનામ કરી રહ્યા છે. અમારા આદિવાસી સમાજના લોકોને ખોટી માહિતી આપી રહ્યા છે. જેથી હું નેત્રંગ તાલુકાના તમામ આદિવાસી ભાઈ બહેનોને કહેવા માંગુ છું કે આ લોકોની વાતોમાં ખોટી રીતે ના આવો. આ શેરખાન પઠાણ જે ખોટા આક્ષેપો કરીને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માંગે છે. આ શેરખાન પઠાણ સોશિયલ મીડિયામાં અપપ્રચાર કરી રહ્યો છે. ખોટી વાતો કરીને અમારી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરી રહ્યો છે..